નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે ખેડૂતોને અત્યારે ખાસ કરીને જે ભૂંડ હોય છે, જે આપને એક વારંવાર તે આપણા પાકોને નુકસાન કરતું હોય છે અને મગફળીની અંદર હોય કે પછી કપાસ હોય કે પછી અન્ય કોઈ પણ પાક હોય, તેઓની અંદર ખાસ કરીને જે ભૂંડ હોય છે તે આપને એક નુકસાન કરતું હોય છે અને ખેડૂતો પરેશાન થઈ જતા હોય છે. તે ઝટકા શોટ હોય તેમજ અન્ય અલગ અલગ સાધનોથી આપણે જે ભૂંડ હોય છે તેને આપણે ભગાડતા હોય છે. પરંતુ આજે અમે તમને એક એવી દવા વિશે વાત કરીશું કે જો તમે તેનો સ્પ્રે કરશો ખાસ કરીને તો ભૂંડ જે આપણા જે ખેતર હોય છે તેની અંદર આવશે નહીં અને ખાસ કરીને એક સારામાં સારો ફાયદો જોવા મળશે. તો તેની કિંમત વિશે વાત કરીશું, તેના કોન્ટેક્ટ નંબર એટલે કે તમારે ઘરે મગાવવી હોય દવા તો પણ અમે જે તમને એક નંબર આપીશું, તમે એમાં કોલ કરશો તો તમને ઘરે પણ હોમ ડિલિવરી થઈ જશે અને તેની કિંમત, તેના ફાયદા અને તે કઈ રીતના કામ કરે છે તે પણ આપણે આજે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, આ જે દવા છે તે આર્યમાન ગીર ગૌશાળા તરફથી જે આવે છે તેમનું નામ કીક રાખેલું છે અને દવાનું નામ પણ કીક છે. તો ખાસ કરીને જે આ દવા છે કીક નામથી મળતી હોય છે અને આના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો પંદર લીટરના પંપની અંદર આપણે બસો પચાસ એમએલ નાખી અને જે ખેતરને ફરતે શેઢે આપણે જ્યાં હોય ત્યાં આપણે સ્પ્રે કરવાનો છે. અને ખેડૂત મિત્રો, જો તમારા પાકોની અંદર તમે સ્પ્રે કરો તો પણ પાકોને કોઈ આડઅસર થતી નથી અને ખાસ કરીને જો પાકોની અંદર આપવામાં આવે તો પણ એક ઓર્ગેનિક જે દવા હોવાથી ખાસ કરીને તેને નુકસાન કરતી નથી. તો તમારે જો ડાયરેક્ટ પાકોની અંદર આપવી હોય તો તમે આપી શકો છો અથવા તો તમે ખેતરને ફરતે શેઢે જો તમે આપશો તો પણ ભૂંડ આવશે નહીં. તો બેસ્ટ ઉપાય એ છે કે જે આપણા ખેતરના ફરતે શેઢે આ દવા છે તેને આપણે સ્પ્રે કરી શકીએ. અને ખાસ કરીને જો તમારે આ દવા તમે આપશો તો એની દુર્ગંધ એટલી આવતી હોય છે કે ભૂંડ નજીક આવતા નથી. પરંતુ જો આપણે સ્પ્રે કરતી વખતે આપણે એને ઢાંકી અને ત્યાર પછી આપણે સ્પ્રે કરવાનો છે, કારણ કે જે આની દુર્ગંધ હોય છે તે વધારે હોવાથી ખાસ કરીને જો ભૂંડ જો આવતા ના હોય તો આપને પણ તેની દુર્ગંધ ખાસ કરીને આપને જોવા મળતી હોય છે. પરંતુ આ કોઈ દવા છે તે આપને કોઈ નુકસાન કરતી નથી અને ભૂંડને ખાસ કરીને આવવા દેતી નથી. તો એક આનો મોટામાં મોટો ફાયદો એ થતો હોય છે. આ દવાના પેકિંગની જો વાત કરવામાં આવે તો બસો પચાસ એમએલ મળતી હોય છે, પાંચસો એમએલ મળતી હોય છે, એક લીટર મળતી હોય છે અને પાંચ લીટરમાં ઉપલબ્ધ છે. તમે કોઈ પણ આમાંથી તમે લઈ શકો છો. અને ખેડૂત મિત્રો, જો આ દવા આપણે કિંમતની વાત કરીએ તો આ દવા છે તે બસો પચાસ એમએલના ફક્ત સો રૂપિયા છે. તો ખાસ કરીને આની કિંમત સો રૂપિયા હોવાથી ખાસ કરીને આપને એક મોટો ફાયદો જોવા મળતો હોય છે. અને જે ખેડૂતો અત્યારે ભૂંડથી જે ત્રાસી ગયા છે તેને એક બેસ્ટ ઉપાય આ દવા કરી શકે છે. અને ખેડૂત મિત્રો, તમારે જો ઘરે આ દવા મગાવવી હોય તો અમે કોન્ટેક નંબર તમે આપીશું, તો તમે તેમાં કોલ કરશો તો તમને ઘરે પણ હોમ ડિલિવરી થઈ જશે. અથવા તો અન્ય કોઈ પણ જાણકારી તમારે લેવી હોય તો આ કોન્ટેક નંબર ઉપર તમે કોલ કરશો તો તમને ત્યાંથી જવાબ મળી જશે. તો ખેડૂત મિત્રો, તેના નંબર છે નવ્વાણું એક એકત્રીસ એકાણું ત્રણ ચાલીસ, અથવા તો જો આ નંબર ઉપર તમને કોલ ના લાગે તો અન્ય બીજો એક નંબર છે તે પણ તમે તેમાં ટ્રાય કરી શકો છો. તો તે છે નવ્વાણું એક એકત્રીસ એકાણું ત્રણ એંસી. તમે આ બંનેમાંથી કોઈ પણ એક નંબર ઉપર કોલ કરી અને આ દવા છે તમે ઘરે મગવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ દવાનો સ્પ્રે કરેલો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને અન્ય ખેડૂતોને પણ ખબર પડે કે આ દવા કેટલી કારગર છે, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ જાણકારી આપી શકીએ. તો અવનવી માહિતી, અવનવી જાણકારી અમે આ ચેનલ ઉપર આપતા હોઈએ છીએ, તો આજે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.